મારા કલેજાઓ, કેમ છો બધા? મજા ને મોજમાં જ. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગની અંદર. તો આજે ઘણા દિવસ થઈ ગયા વિડીયો બનાવ્યો નહોતો, ઘઉં નહીં લગભગ એક મહિના જેવું થઈ ગયું. તો આજે તમને ઘઉં બતાવી દઉં કેવા મસ્તના સરસના ઘઉં થઈ ગયા છે આપણા. તો પહેલાં એ તમને બતાવી દઉં, જોઈ લો. અને આપણે જે ઓલો રાજગરો નાખ્યો તો મેથી નાખી હતી, રઈ નાખી હતી, એ બધું તમને બતાવી દઉં. આજે લગભગ ગયા વિડીયો તમને બતાવ્યા તે લગભગ 20-25 દિવસ થઈ ગયા. તો તમને એ ઘઉં બતાવી દઉં જે આપણે પછી વાયા હતા એવડા બતાવી દઉં, અને જે પોંકેલા હતા એ બતાવી દઉં કેવા સરસ મજાના ઘઉં થઈ ગયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવી દઉં આપણા ઘઉં કેવા સરસ મજાના ઘઉં નીકળી ગયા છે. તો હાલો ત્યાં હું તમને એ બતાવી દઉં ઘઉં કેવા છે. પહેલાં તો આપણને હું તમને આપણે જે રાજગરો નાખ્યો એ બતાવી દઉં કેવો સરસ મજાનો નીકળી આવ્યો. જો અહીંયા આગળ નાખ્યો દેખાય, હજુ તો નાનો જ છે. અને હું તો રોજ આવું તે રોજ તો જોવો જ છું, પણ આજ કેટલાય દિવસથી તમને બતાવ્યા નહોતા, એટલે કે વાત તમને બતાવી દઉં, હું બી જોઈ લઉં કેવા સરસ મજાના ઘઉં નીકળી આવ્યા. હજુ વાયેલા તો બાકી, હજુ વાવેલા બી નીકળશે ધીરે ધીરે, એ બતાવું. અને જે આપણે પહેલાં પહોંચ્યા હતા આ એવડાય, તો તમને પહેલાં મેથી, રાજગરો અને શું કહેવાય રઈ, આપણે કહેતા હતા ને કે રઈ રઈ અંદર જ રહી, પણ ના એ બહાર નીકળી ગઈ. તો તમને બતાવું બઢિયા વિડીયોની અંદર. જુઓ જુઓ, આ એટલું ખરું જે નાખ્યું એ ઉગે તો ખરું જ તે, છેલ્લે કશું નહીં તો ખડ તો નીકળે જ તે, બીજું તો મહી ગયું, ખડ તો નીકળે જ તે. જો મેથી બતાવું તમને, મેથી બહુ આછી નીકળી. જો છે ખાલી આટલામાં જ નાખી. હવે રહી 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 જો રહી અમુક અમુક જગ્યાએ નીકળી, અમુક અમુક જગ્યાએ નથી નીકળી. જો અને ઘઉં જુઓ તમે, અફલાથૂન થઈ ગયા છે ને હવે, કારણ કે 20-25 દિવસના ઘઉં થઈ ગયા. એક બાજુ પટલર મારવાનું ચાલુ છે, એક બાજુ ડાંગર રોપવાનું ચાલુ. તો ડાંગરે રોપવાનું ઘઉંમાં ધ્યાન રાખવાની. હવે ઘઉં એમ કહેશે પાણી મૂકવું પડશે, કારણ કે ઘઉં પાણી મૂકવું પડે ને. જુઓ આમ ચો લુખ્ખા દેખાવા માંડ્યા ઘઉં એ. તમને વિડીયોમાં નહીં ખબર પડે, અને આમ રિયલમાં જોયું એટલે આમ ચેવું કુકડું વળી ગયા બિચારા.
તો હવે પાણી લેવું પડે. જો ત્યાં મશીન ચાલુ, આ પાણી ખેતરમાં નાખ્યું છે, ભરવી છે, ડાંગર રોપણ ચાલુ. તમને એ પણ બતાવીશ કે ડાંગર કેવી રીતે રોપે છે. રોપણ ચાલુ છે, પણ અત્યારે એમને લંચ પડ્યો છે, ખાવાનો ટાઈમ થઈ ગયો બિચારામાં. કારણ કે સવારના એક ધારા ધારા રોપે એટલે પછી ખાવું તો પડે, ખાધા વગર તો બધું નકામું. આપણે ખાવાના જોઈએ, એમને જોઈએ જ તે. તો આપણે પહેલાં હવે જોઈ આવી આપણા ઘઉં વાવેલા, એ વાયેલા ઘઉં જોઈ લેવી કે કેવા નીકળ્યા છે કે નથી નીકળ્યા. ચલો અહીંયા જઈએ ફટાફટ. મિત્રો અહીંયા તો પાણી ભરી ગયું ઘઉંમાં, કારણ કે મશીન ચાલુ છે. જો તો આ બધે ભીનું થઈ ગયું, આ બધે જો પાણી દેખાય, પાણી ભર્યું રહે તો ઘઉં જતા રહે. હવે એકચ્યુઅલી મારે આમ ફરીને જવું પડશે, જવું તો પડે, ધ્યાન રાખવું પડે. પહેલાં જવું પડશે ત્યાં લીકેજ છે, નકર એ બંધ નહીં કર્યું તો આ બધું ફરી વળશે અને ખોટું હાથમાંથી માન તો વાવવાના ગોઈતા હતા, તો ફરી વાર નહીં ક્યાં લાવવા. જો ત્યાં આગળ ટ્રેક્ટર ફસાયું છે, ત્યાં આગળ બી મશીન ચાલુ છે. જો આ ટ્રેક્ટર રહ્યું અહીંયા આગળ, અહીંયા મશીન ચાલુ છે ને એને અહીંયા આગળ હલવાડ્યું લાગે. પછી આપણે અહીંયા જઈ ફરતા ફરતા કે એને શું કર્યું છે. જો ઘઉંમાં પાણી ચાલુ કરવાનું જ હતું, લાઈન કમ્પ્લીટ કરીને રાખી હતી, પણ ડાંગર રોપવાનું કર્યું ચાલુ કરવાનું હતું એટલે પછી એમાં મશીન ચાલુ કરવું પડ્યું ફરી વાર, નહીં તો અત્યારે થઈ ગયું. ડાંગર રોપે છે તમને બતાવું, રોપવાનું ચાલુ, એક બાજુ ઘઉંમાં પાણી લેવાનું. જો તો ફાઇનલી મિત્રો આપણા ઘઉં બહાર નીકળી ગયા, દેખાય છે હવે? હવે કમ્પ્લીટ દેખાય છે ને જો, કારણ કે આ ફરીવાર ના વાવવા પડે. વાય પહેલાં પહોંચ્યા પણ ઉગ્યા નહીં, એટલે ફરીવારના વાઈને પછી લીલે લીલું વાઈ દીધા એટલે નીકળી ગયા વળી, નહીં તો કેવડા હતા.
તો ચાલો આપણે ફરીવાર જઈએ હવે આપણે ડાંગર રોપે ત્યાં આગળ કે કેવી ડાંગરની રોપણી છે. તમે બી જુઓ, હું તમને બતાવું. મેં તો જોઈએ જ છે, કારણ કે હું ખેતર તો રોજ આવું જ છું, પણ તમને બતાવવાનું હતું એટલે તમને બતાવી દઉં.
अच्छा, हमको सिखा।
અને વિડીયો ગમતો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવું નવું હજુ ચાલુ જ કર્યું છે એટલે થોડુંક બોલવામાં તકલીફ પડે, પણ એ તમે એડજસ્ટ તમારી રીતે કરી લેજો.
समझ गया, समझ गया।
ધીરે ધીરે નવા નવા વિડીયો બીજી રીતના કંઈક નવા નવા આવતા રહેશે, કારણ કે અત્યારે તો ખેતરનું કામ છે એટલે ખેતરનો જ વિડીયો આવશે, પછી ફરવા ક્યાંક જઈશું એનો આવશે. પહેલાં તો ખેતરનું કામ કરી લેવું પડે ને. હજુ તો આપણે કાંઈ એવું કંઈ છે નહીં કે હેવી ફોન કે આ જે ફોન છે મારો જૂનો એમાં વિડીયો બનાવું છું, એડિટિંગ એમાં કરું છું. મારી આ એક નહીં બે ચેનલો, એક રામદેવ છોરું ઓફિશિયલ છે, એમાંય તે રેગ્યુલર એમાં વિડીયો આવે, એમાં શોર્ટ વિડીયો વધારે આવે, એ બી જોવાનું ભૂલતા નહીં. એક વિડીયો મેં લિંક આપેલી છે એમાં જોઈ લેજો, અને કદાચ આમાં બી નાખી છે લિંક, તો એ જઈને ચેક કરી લેજો. આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે એક વ્યક્તિએ એવું કીધું હતું મને કે આ કંઈ નહીં કરીએ કે એમ એવું કીધું હતું, આવી રીતે કંઈ કેવી આમ મુચ્છન તાવ દઈ કે આ કંઈ નહીં કરીએ કે એમ. પછી એમ થયું કે કરું, પહેલાં એમ થયું કે કરું ચાલુ કે ના કરું, વિડીયો બનાવું કે ના બનાવું, પણ આ મજબૂરન વિડીયો બનાવવો પડે કે ના હવે ચાલુ કરવું જ છે, અને એને શું કે કરીને બતાવું તો જ આવે. પણ એ બધું તમારા ઉપર ડિપેન્ડ કરું છું, તમે સપોર્ટ જેવો કરો એ રીતનું તમે સપોર્ટ કરતા રહેજો. એને એકવાર હું વિડીયોમાં લાવીશ અને એને બતાવીશ કે ના, એ જ્યારે આમ કરીને આમ કરશે ને કાનની બૂટ ચલાવી દેવાની છે, એટલે એનું નામ એવું નથી દેતો કાંઈ નહીં. એ જે કદાચ જોઈશે ને તો એને ખબર પડી જશે કે આ કોને કહે છે એમ. એટલે કંઈ નહીં, એને વિડીયોમાં હું લાવીશ અને કહીશ તે કે આ એ વ્યક્તિ. આપણે કોઈનું શું કરવા નામ દેવું, એ એમની રીતે તો સમજી જ જવાના, કશું નહીં, ભલે નામ કરતો પણ બસ સમય આવે એને ખબર પડી જશે કે ના આ ક્યાંથી ક્યાં પહોંચી ગયો. અત્યારે કંઈ નહીં કહેવાનું આપણે, બસ મેં તે દિવસે એને જોઈને પછી આપણે નીચું તો નહોતું ખાલ્યું, પણ એને સામું જોતો રહ્યો, પણ પછી રિયા રિયા વિચાર આવ્યો કે ના હવે કરીને બતાવતો હતા.
કારણ કે એવું કરે તો ખોટું તો લાગે ને યાર. કશું નહીં, એમના સમય છે. અત્યારે મની આવી જાય એટલે બધાને પાવર આવી જાય. આ છે તો બધુંય છે, બીજું કશું નહીં હશે એમનું એક. પણ હું તો એટલું જ કહું કે જો મની આવી જાય, પૈસા આવી જાય તો કંઈ એટલો પાવર ના કરાય. પૈસા આજ છે તો કાલ નથી, અને કાલ છે તો આજ નથી, એટલું વિચારીને હાલવાનું. એટલે એટલું બધું ઉડવા ના મંડાય. કારણ કે ઓલી એક કહેવત કીધી કે ચકલા બાજ ના બની શકે, પણ અત્યારે એવું થઈ ગયું કે ચકલા પણ બાજ બને, એ એમ જેટલો સાહસ કરવા જાય હશે. હવે એમનો સમય છે, પણ મનીનો પાવર આવી જાય તો એટલું બધું ઉડાય નહીં. એવું કહેવા માગું છું કે એને એટલો પૈસાનો પાવર આવી ગયો હોય તો કે એટલો બધો એ ના કરાય. એ જ્યારે વિખાઈ જાય એનું નક્કી નહીં. કશું નહીં, હું તમને ટાઈમ લઈને તમારી હારે હું લાઈવ થઈશ ત્યારે બહુ વાતો કરશું. નકર વિડીયો લાંબો થઈ જશે. હું તમને હજુ ડાંગર બતાવવાની, ડાંગર બતાવી દઉં કે કેવી રોપણી ચાલુ છે. ઘઉં તો ઓલરેડી તમને બતાવી દીધા, ડાંગર બતાવી દઉં. પણ એ વ્યક્તિએ જો એવું કીધું ને કે આ કંઈ નહીં કરીએ કંઈ, એટલે મજબૂરાના વિડીયો બનાવવો પડે કે હવે ના, આન ઉપર જે કરું તો આનથી ને હવે બધું હાસિલ કરું એમ. ધીરે ધીરે તો ધીરે ધીરે પણ આનથી હવે આગળ વધવું છે એમ. અને એના કેવું, હું તો એટલું જ ઓલું રાખીને આલું કે 2 મહિનામાં તો એને કરી બતાવું, પણ બધું તમારો સપોર્ટ રહ્યો તો આગળ વધી શકાય. કારણ કે બધું તમારા ઉપર ડિપેન્ડ કરે છે, મારા ઉપર નહીં. તો કંઈ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી સાથે જોડ્યા રહેજો. નવા નવા વિડીયો આવતા રહેશે તમને, એટલે કોમેડી બી આવશે, હસાવતો રહીશ. ઉદાસ તો થવાનું આવે જ નહીં, કારણ કે આપણા બ્લોગ જોતા ઉદાસ ના હોય, હંમેશા મોજમાં જ રહેવાનું. મની હોય કે ના હોય, સદાય મોજમાં જ રહેવાનું. આપણને જોઈને કોઈક એમ કહેવું જોઈએ કે ના, આની કાં છે નહીં તોય આટલો મોજમાં ફરે છે, આપણી કાં છે તોય આપણે આટલા મોજમાં નથી ફરતા. તે મોજમાં જ રહેવાનું, બીજું બધું તેલ લેવા જવું કેવું. તો ચાલો તારો તમને હું ડાંગર બતાવી દઉં કે કેવી રોપણી ચાલુ છે. તો વિડીયોમાં બન્યા રહો. ચલો આપણે એ બાજુ જઈએ, ટ્રેક્ટર પટલર મારે છે અહીંયા આગળ આપણે જઈએ, બધુંય જોઈ લઈએ, બરાબર? બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ, આપણે રોપવાનું ચાલુ છે અહીંયા આગળ. જુઓ તમે, જો આ રોપણી ચાલુ છે અત્યારે, એમને ભૂખ લાગી તો જમવા બેઠા એવડે, અહીંયા પાણી ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, મને એવું લાગે છે કે આપણું મશીન પાણી છોડી દેતું હોય એવું લાગે, કારણ કે ટોટો ખાલી જ દેખાય છે. પાણી આવે છે અને જાય છે, આવે છે અને જાય છે. જો ત્યાં સામે એન્જિન ફરે, તો મને એવું લાગે છે કે પાણી છોડી દેતું લાગે, ઝડપી હાલે. તો આપણે જલ્દી મશીને જઈ અને જોઈએ કે શું થાય. વિડીયોમાં બન્યા રહેજો. તો મારા કલેજા, હું પહોંચી ગયો છું આપણા મશીને. મશીન પાણી કેમ છોડે? પાણી જ ઓછું છે. જો જો, અને રોપવાનું ચાલુ છે અંકલ. જો આ મશીન ચાલુ છે આપણું. જો ઉનાળુ ડાંગર રોપવાનું ચાલુ છે અને પાણી છે નહીં, પાણી ભરવાનું ચાલુ છે, પણ જોઈએ છે ક્યાં સુધી ચાલે છે. આ બધે તો રોપી દીધું. જો આ બાજુ કહું તો મશીન હાલતું નહીં. તો મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને ચેનલની અંદર બન્યા રહેજો ઢીલા. તમને મળું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.